નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો ને? અત્યારે જો કે હવે ગૌશાળાએ જવાનું છે ને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
કેમ છો, મજામાં?
મજામાં.
તો એ માં સવારના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાને મારા, કેમ છો? મજામાં ને મજામાં જીહો. અને જો તા તુરિયાની શાકની મંડી સગવડ કરવા કે હું કરવા માંડી, આગળથી જાય બપોર હેલા વેલા થાઉં તો તુરિયા તા જરૂર પારા તાજે તાજા તાર બાપ લઈ આવે ગૌશાળાથી.
ઓર્ગેનિક.
હે?
ઓર્ગેનિક બોલતામાં.
ઈ આવડતું હોય તો હું જોતું તું.
સરસ છે. તો શાકની તૈયારી કરો છો?
કર્યા રાખું. તાર બાપ ગુંદા એવા રૂપારા લઈ આવ્યા હતા, ગુંદાના આસણા કરી.
હા હા
ને બધું કરવું, પણ હજી એની વાર લાગી, કારણ કે ઠરિયામાં કંટાળો બેસી જાય.
હા, સારું લ્યો. હવે હું તો નીકળી ગયો છું ભાઈ ગૌશાળા બાજુ અને પાર્સલ પણ લઈ લીધું છે. બાપુ આજ ત્યાં જ રહેવાના છે ગૌશાળાએ, તો એ કે અમારે જમવાની વ્યવસ્થા ત્યાં કરજો, કારણ કે શાંતિલાલ ને એ બધા છે ને, એમનો ભત્રીજો ને, એમાં એવું છે શાંતુબેનના પપ્પાને બીમાર થયા છે ને, તો એ ત્યાં જ રહી ગયા છે. તો આ બે જણા છે, તો અહીંથી બાપુ રોટલા ને બધું લઈને ગયા છે. તો કે આજે મારે ત્યાં ગૌશાળાએ જ ખાવું છે. એ કે ડુંગળી મુંગળી ને કંઈક હોય તો લેતા આવજો એ કે. અમે કે કંઈ વાંધો નહીં, તો આપણે લઈ લીધું છે ને. હવે છે ને ફટાફટ આપણે ત્યાં ગૌશાળાએ પહોંચતા થઈએ. માતાજી દાયરાને.
જય માતાજી.
જો શાક રોટલો ને બાપા ને મંડાઈ રહ્યો અહીંયા, છાશ ને ડુંગળી ને. ગૌશાળા ને ગૌશાળે બાપા જ ખાવાનું.
રામ રામ.
રામ રામ.
રામ રામ. જોજો આજ શાંતિબેન.
શાંતિભાઈ ત્યાં છે ને ખાવા માંડ્યા છે બધા.
આ ટિફિન લઈ આવ્યો.
ટિફિન લઈ ભાઈ એમ? સારું સારું લ્યો, હાલો લગી રહો. હાલો તો હવે છે ને મારે છે ને ઘેર જવાનું છે ને, ફટાફટ હવે થાય છે બહુ મોડું, તો હવે જોઈને ઇગ્નોર કરજો, કારણ કે પૂરેપૂરી હાલત થઈ ગઈ છે ખરાબ. તડકો થઈ ગયો છે એટલો બધો ને હવે અહીંથી ઘેર જવું ને અટાણે સ્કોર્પિયો સાંભળે એમ થાય, સ્કોર્પિયો લઈને ફટાફટ ઘેર વયો જાત તો. પણ હવે શું કરવું, ફટાફટ હમણાં છે ને નીકળું બરોબર. અને આમાં ક્યાંય અડે એમ નથી, આમ રાડું દેવાય લ્યો ને, સમજો ને રાડું. અને ફટાફટ આજે આંબલી એટલી હતી ને બધે તોડી લીધી, ક્યાંય બાકી રહેવા નથી દીધું મેં. હજી છે પણ હું કહું થોડુંક બીજા હાટું રહેવા દે. જો હવે તમને આ ઠેલી બતાવું, આ ઓલા ખાતરની ઠેલી છે, આમ જો કેટલી ભરી દીધી છે આ ઠેલી ભરી છે, જો ઠેલી. હાલો તો ફટાફટ છે ને આપણે નીકળીએ ને આ પાર્સલ લઈ લીધા છે દૂધના, તો હવે ફટાફટ નીકળીએ ને મળીએ.
हम पहुंच गए दूध भर के। रोज की 24 कलाक की हमारा काम है। और ये सेवा भाई कहाँ जा रहे हो? सेवा भाई चाय लेने जा रहे हैं। सेवा भाई चाय लेने जा रहे हैं। और यहाँ यहाँ कामकाज है, यहाँ कामकाज चालू है।
નીચે રૂક જા.
वहाँ मार माँ देवा आवता है। जय श्री कृष्णा माँ।
જય શ્રી કૃષ્ણ. હા, સારો આમાં નાખ્યો.
હા, આમાં જો ભાઈ, તો ચા લઈને સેવાભાઈ જાય છે.
આ ચા. એવો રૂપારો ભરી ભરી પેડા જેવો થઈ ગયો સવાલ.
હા, અને અહીંયા અમારે પાણી લીંબુડી પી રહી છે અને અહીંયા સાફ સફાઈ ચાલુ છે. તો મને ચા પીવાની એવી છે, તો હું ફટાફટ છે ને ચા પીતો આવું, મળું તમને થોડી વાર પછી. ગૌશાળાએ જવાનો ટાઈમ નથી, એનું કારણ છે કે લેટ જ બહુ એટલું થઈ ગયું છે ને એની વાત ના પૂછો. તો મળીએ.
આમ કરવાની હતી બા કઈ.
હા, એમાં દવા છટકરવી પડે એમ છે.
દવા એટલી નથી.
અને ભાઈ આજનું વાતાવરણ એ વન વાતાવરણ છે. વાતાવરણ એટલે આમ મોજ આવી જાય એવું વાતાવરણ છે. બહુ અત્યારે ઠંડો વાવડો આવવા માંડ્યો છે. એ જો બધું કેટલું મસ્ત લાગે ને એકદમ. અને જય શ્રી રામ.